દર્શક મિત્રો, જી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. પૈસાની લેતી દેતી બાબતમાં યુવતીનું અપહરણ કરી લૂંટ કરી મારામારી જેવા ગંભીર ગુનાનો ભેદ ઉકેલતી સમા પોલીસ સ્ટેશનની ટીમ.
ગુનો નોંધાયો, શું કહેશો? અને લૂંટની પણ ફરિયાદ છે.
ગઈકાલે સમા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન દ્વારા એમના અપહરણ અને માર મારવાનો ફરિયાદ કરવામાં આવી હતી. એ બેનને પોલીસ દ્વારા સારવાર માટે મોકલી આપવામાં આવી, એમની સારવાર કરવામાં આવી અને એમની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અને આ ફરિયાદ સંદર્ભે અત્યાર સુધીમાં પોલીસે ત્રણ આરોપીઓને અટક કરેલા છે અને આગળનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.
સાહેબ, ખાસ કરીને યુવતી ક્યાં જોબ કરતી હતી અને કેટલા રૂપિયાની લેતી દેતી હતી અને ક્યાં જઈને એને માર મારવામાં આવ્યો છે?
ફરિયાદ કરનાર બેન જે છે એ વેલનેસ સ્પા નામના કેન્દ્રમાં કામ કરતા હતા અને તેમને અહીંયાથી વાહનમાં લઈ જઈને જુદા જુદા વિસ્તારમાં અને તાંદલજા વિસ્તારમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં એમને માર મારવામાં આવ્યો હતો. એ પ્રકારની એમની ફરિયાદ છે.
સાહેબ, તાંદલજામાં ક્યાં લઈ ગયા હતા એને?
અલગ અલગ વિસ્તારે લઈ માં લઈ ગયા હતા અને આરોપીના ઘરે પણ લઈ ગયા હતા. એ એ પ્રકારની એ બેનની ફરિયાદ છે.
જ્યાં જ્યાં લઈ જઈને માર મારવામાં આવ્યો છે તે લોકો સામે પણ કાર્યવાહી કોઈ થશે?
તપાસમાં જે જે આરોપીઓના નામ અત્યાર સુધી જાણવામાં આવ્યા છે, જે બહાર આવ્યું છે, એમાંથી તમામ જે સંકળાયેલા હતા એ ત્રણેય આરોપીઓને હાલ અટક કરવામાં આવેલા છે.
સાહેબ, એક ખાસ કરીને મહત્વનો સવાલ છે કે આવા ખૂણા ખાતરામાં જે સ્પા ચાલી રહ્યા છે અને માત્ર છ સાડા છ હજારની લેતી દેતીમાં આ રીતનું વર્તન કરવું તે કેટલું યોગ્ય?
બિલકુલ, બેનની જે ફરિયાદ છે ભોગ બનનારની, એના ઉપર કાર્યવાહી કરવામાં ખૂબ જ સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા તમામ પાસાઓને લઈને વિગતવાર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહ્યું છે અને જે કોઈ પણ આ બનાવમાં સામેલ હશે એ તમામ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.
બેનને ક્યાં ક્યાં માર મારવામાં આવ્યો છે?
વિગતવાર ફરિયાદમાં બેને પોતાની ફરિયાદ આપેલી છે, તેમાં તેમને માર મારવામાં આવેલો છે, જેની ફરિયાદ લેવામાં આવી છે અને બેનની સારવાર કરવામાં આવી છે અને જે લોકો એમાં સામેલ હતા તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ઓકે.